Hey guys, welcome back to my YouTube channel Chhayathakorvlogs. તો આજે અમે લોકો બનાવવાના છીએ હલવો, ગાજરનો હલવો, આ સિઝનનો પહેલો હલવો અને પાણીપુરી. બસ આટલું બનાવવાના છીએ. પાણીપુરી હમણાં ખાઈશું અને હલવો લેટ નાઇટ સુધી બનશે, કેમ કે ત્રણ ચાર કલાક તો બનતા થશે. તો ચલો કિચનમાં જઈએ અને કામે લાગીએ. તો ગાઈઝ, તો મમ્મી બનાવી રહી છે, સોરી હું બનાવી રહી છું ગાજરનો હલવો.
મમ્મી બનાવી રહી, મમ્મી મહેનત કરે છે.
મહેનત નિશા અને મમ્મી બંને થઈને કરી છે
આ લાઈન ધોયા, કોરા કર્યા, સોલ્યા, આ કાપુ હું કેટલી મહેનત અને ખાઈશ આટલું.
અને અમે લોકો આ વખતે છીણવાની મહેનત આ વખત છીણવાની મહેનત નથી કરવી એટલા માટે મિક્સીમાં કર્યું. મિક્સી જાર કાલે જ રિપેર કરાવ્યા છે, પાછા બગડી ગયા છે. અને નિશા સૌથી નાના જારમાંથી ધીમે ધીમે કરી કરીને આટલે સુધી પહોંચી છે. આ લોકોનું થઈ જાય પછી માસ્ટર શેફ આવશે કિચનમાં હલવો બનાવવા. હેલો ગાઈઝ, ફાઇનલી હલવો બનાવવા મૂક્યો છે. ઘી નાખીને ડાયરેક્ટ છીણેલા ગાજર, મિક્સીમાં કરેલા ગાજર નાખ્યા છે. હવે મસ્ત હલાવી દઈએ, થોડી વાર સુધી કૂક થવા દઉં. પછી આપણે જે બી શુગર, દૂધ, ડ્રાયફ્રૂટ બસ આટલું જ નાખવાનું હોય છે, વન બાય વન પ્રોસેસ સાથે એ કરીએ. કેટલા ગાજર છે મમ્મી?
સાત કિલોમાં તો અઢી કિલો નીકળી ગયું હશે.
અઢી કિલો નીકળી ગયું હશે. ઓહો ઓહો ગાઈઝ, is
સોલ્યા વચ્ચેનું કાઢ્યું.
રાઈટ નહીં બળતું, ક્યાં બળે છે?
પાંચસો ગ્રામ જેવા ઓછા.
ઓકે ગાઈઝ, સાત કિલો ગાજર લાવી હતી હું, એમાંથી મમ્મી કહે છે અઢી કિલો નીકળી ગયા. ખરાબ ખરાબ મતલબ કચરો. ગાઈઝ, તો અત્યારે ત્રણ થેલી દૂધ નાખ્યું છે. મેં એકચ્યુઅલી લાવી છું છ થેલી, પણ મમ્મી કહે છે અઢી કિલો જેવા ગાજર તો નીકળી નીકળી ગયા છે આમાંથી, તો મને અત્યારે જરૂર નથી લાગતી. પછી આપણે માવો બી છે, કોયા ખોયા શું કહેવાય એ પણ છે, સાતસો આઠસો ગ્રામ, તો એ પણ નાખવાનું છે. તો અત્યારે હું દૂધ નથી એડ કરતી, બસ આટલું ઇનફ છે. અને શુગર એડ કરી દઉં છું. ગાઈઝ, શુગર એડ થઈ ગઈ છે હલવામાં અને આપણે ડ્રાયફ્રૂટ્સ કટ કરી લઈએ હવે. ગાઈઝ, આ મમ્મીનો અલગ બનાવેલો છે જેમાં માવો નથી નાખેલો. ડ્રાયફ્રૂટ્સ ભૂલી ગઈ છું, હવે નાખી દઉં. અને આને તો થોડી વાર લાગશે, ઉકળવા દઉં છું. ફાસ્ટ ગેસથી બધું દૂધ ઉકળવા દઉં છું.
ચલો, બધું મસ્ત રીતે મિક્સ કરી દઈએ. મમ્મીનું જે બન્યું છે ને એ આપણે ચાખીએ. ઘી ઓછું પડ્યું લાગે છે, કેમ કે જેવું દેખાવું જોઈએ એવું નથી દેખાતું. હા, તારામાં મમ્મી કે મારામાં ચાલશે ઘી ઓછું. આમાં તો થોડો ડ્રાય થશે ને એવું લાગશે ને તો હું ફરીથી નાખી દઈશ. આમાં મમ્મી ના પાડે છે નાખવાની. ફાઇનલી ત્રણ ચાર કલાક પછી હલવો બન્યો છે. આવો કંઈક દૂધ એડ કર્યું હતું અને પેલું શું કહેવાય, માવો પણ, એટલે થોડો ઓરેન્જ બન્યો છે. અને મમ્મીનો એકદમ માવા વગરનો છે. ક્યાં ગયો? ફ્રીજમાં મૂકી. એકદમ બ્રાઇટ કલરનો છે, એકદમ આવો કલર ડિફરન્સ દેખાય છે માવા વગરનો અને માવાવાળો. હવે વધારે તો કૂક નહીં થવા દઉં, નીકાળીને રહેવાતું નથી મારાથી, because ગાજરનો હલવો મારો ફેવરેટ છે. કઈ તમને બધા લાગતું હશે ને કે હું બધી વસ્તુ મેં એમ જ કહું છું કે આ મારું ફેવરેટ છે, પેલું મારું ફેવરેટ છે, પણ શું કરું, બધું ફેવરેટ જ હોય છે મારું. હલવો ખાવાનો બેન? હા,
હમ.
साले इस प्लेट में लेके जाते हैं ताकि जल्दी जल्दी ठंडा हो जाए और हम खा सके, क्योंकि ये प्लेट साफ है, हमने चमचा चमची रखा था इसके अंदर। ओके गाइस, चलो है ना, तो हमने सोचा थोड़ा चख लेते, तो हम चखने में इतना ही चखते हैं। चलो पगलो
फिर तो बनाते बनाते कितना चख लिया होगा।
પગલે. અરે બધું હટાવવાનું તો ઈચ્છા નથી, થોડું સાફ કરીએ.
એ એ તો ગાઈઝ ને બધા
ના ખાતી. હા, જે પ્રમાણે કર્યું ને એ પ્રમાણે ખાતી જ નહીં.
આ ચાખવા માટે.
ચાખવા માટે નહીં, ખાવા માટે. જેના માટે ત્રણ કલાક બનાવવાની વેટ કરી એના માટે. કેવો બને છે ટેસ્ટ વાઇઝ?
હમ સરસ. મીઠા થોડા કમ છે.
કીધું તું મેં તને, તે ના પાડી કે બરાબર છે.
એટલે મારા ખ્યાલથી ગરમ ગરમ એટલે એવું લાગે.
હજુ નખાશે ગરમ ગરમ, મસ્ત પીગળી જશે.
નાખી દે.
જા.
ચાલશે, હું ખાઈ લઈશ.
ઉજાગરા. ગાઈઝ, મારા ઘરમાં આદત છે કામ કરતા કરતા મ્યુઝિક સાંભળવાની. નિશાને તો આંખે ઉજાગરા પર કામ થઈ રહ્યું છે. ડ્યુટી પર છે નિશાબેન અને મમ્મી આજે, કેમ કે અમારા હાઉસ હેલ્પ રજા પર છે આજે. ગાઈસ, તો આ એના બીજા દિવસનો વ્લોગ છે. અમે લોકો લંચ કરવા બેઠા હતા. જમવામાં હતું સેન્ડવિચ, ઢોકળા, શીરો, ચાઇનીઝ સમોસા, ફ્લાવર ફ્લાવર બટેકાનું શાક, મેથી બટેકાનું શાક, આથેલા મરચાં, હળદર, રોટલી, રોટલા, આ બધું જ એકદમ ભરપેટ જમીને પછી હું પહોંચી ગઈ જીમ. જીમ સાંજે ગઈ હતી અને પહોંચીને સૌથી પહેલાં મેં કર્યા સૂર્ય નમસ્કાર, જો કે સવારમાં કરવા જોઈએ અને યોગાની બેચમાં હું સવારે જ જઉં છું, પણ આ દિવસે હું સાંજે ગઈ હતી.
તો જાતે જાતે કરતી હતી, વરના મેમ હોય છે, કરાવતા હોય છે સવારમાં, તો આ કરતી હતી. એના પછી આની પછીની ક્લિપ તમે જોશો, જે યોગા જનરલી અમારા જે યોગાવાળા ટીચર અવેલેબલ હોય તો એ કરાવતા હોય છે, પણ હું સાંજે ગઈ હતી તો એ નહોતા એ ટાઈમ પર, તો મેં જાતે ટ્રાય કર્યા હતા એ વાળા યોગા. અને બસ એની સાથે જ હું અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં. કોમેન્ટ કરજો કે તમે નેક્સ્ટ શું જોવા માંગો છો, ચેલેન્જ વિડીયોઝ કે શું જોવા માંગો છો, કોમેન્ટ કરજો.